ભાવનગર શહેરને વરતેજ નાની ખોડીયાર પાસે ટ્રક અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર, ભાવનગરના વરતેજ નજીક આવેલ નાની ખોડિયાર મંદિર પાસે હાઈવે પર ટ્રક અને આઈસર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં જગદીશ નામના એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બનાવના પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બનાવના પગલે પોલીસ સ્ટાફનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કરાવી કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Vishal Rathod, Bhavnagar, Shashwat Gujarat, Palitana news.